જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું નવી ટ્રીક સાથે ભરેલા મરચાંની રેસીપી. તમને જો મારી રેસીપીઓ સારી લાગતી હોય ને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમે પણ નવી નવી રેસીપીઓ જોઈ શકો. તો ચાલો ભરેલા મરચાં બનાવવાની શરૂઆત કરીએ. આપણે સ્પેશિયલ ભરેલા મરચાં બનાવવાના છે, તો તેના માટે મેં અહીં 500 ગ્રામ જે મોડા મરચાં આવે તે લીધેલા છે. ગમે ત્યારે ભરેલા મરચાં બનાવવા હોય ત્યારે હંમેશા એકદમ તાજા અને કડક મરચાંનો ઉપયોગ કરવાનો. પસંદગી હંમેશા તેજ મરચાંની કરવાની. આ મરચાંને મેં પહેલેથી જ ધોઈ લીધેલા છે અને સાફ પણ કરી લીધેલા છે. તો હવે સૌપ્રથમ આપણે મરચાંમાં ચેકા પાડી લેશું. આ મરચાં બિલકુલ તીખા નથી હોતા, નાના મોટા બધા ખાઈ શકે. પહેલાં આપણે આ રીતના ચાકા વડે ચેકા પાડી લેશું. બધા મરચાંમાં આ રીતના ચેકા પાડી લેશું. અંદર જોઈ લેવાનું ખરાબ છે કે નહીં. જો ખરાબ હોય તો તે મરચાંને બહાર કાઢી લેવાનું. મરચાંના આ રીતના ચેકા પડી ગયા છે તો મરચાંને સાઈડ પર મૂકી દેશો અને મસાલા પીસી લેશું. મસાલામાં મેં અહીં 50 ગ્રામ ગાંઠિયા લીધેલા છે. ગાંઠિયાની જગ્યાએ તમારે ચણાના લોટનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો, પણ મેં અહીં ગાંઠિયા લીધેલા છે. આપણે ગાંઠિયાને મિક્સર જારમાં નાખવાના છે ને સરસ રીતે પાવડર કરી લેવાનો છે. મિક્સર જારમાં નાખી દેશું. એક વાટકી મેં બાલાજીનું નમકીન આવે તે લીધેલું છે. આ નમકીન તીખું હોય છે, તેનાથી મરચાંમાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અહીં મેં શેકેલા શિંગદાણા લીધેલા છે. આપણે ફોતરા નથી ઉખેડવાના, એમનેમ જ પીસવાના છે. 3 ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે, તે પણ સાથે નાખી દેશું. થોડાક મેં ચોખાના પૌવા લીધેલા છે, તે પણ સાથે નાખી દેશું. બધા મસાલાનો આપણે અધકચરો પાવડર તૈયાર કરશું. અધકચરા પીસવાના છે, એકદમ ઝીણો પાવડર નથી કરવાનો. આ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે પીસી લેવાનું છે. જોઈ શકો છો ને, અધકચરો પાવડર તૈયાર થઈ ગયો છે. આપણે આ મસાલાને એક કડાઈમાં કાઢી લેશું. આપણે મસાલો વધારે જ કરેલો છે. આ મસાલો રીંગણના શાકમાં ગમે તેમાં ઉપયોગમાં લઈ શકો.
હવે આ મસાલામાં આપણે બાકીના મસાલા કરી લેશું. 1 ચમચી નમક નાખી દઈશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનો. 1 ચમચી ખાંડ નાખી દઈશું. આ મસાલો ખાટો મીઠો અને ચટપટો તૈયાર કરવાનો હોય છે. 1 ચપટી જેટલી હળદર નાખશું. અડધી ચમચી ધાણા જીરાનો પાવડર નાખશું. 1 ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખશું, જેથી કરીને મરચાંમાં કલર સારો આવે. 1 ચમચી કચ્છી દાબેલીનો મસાલો નાખશું, તેનાથી ટેસ્ટ બમણો થઈ જાય છે. 1 લીંબુનો રસ નાખશું. હવે પછી આપણે લીલા ધાણા નાખી દેશું. 2 પાવરા તેલ નાખીશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આ મસાલો આપણે એકદમ નરમ નથી રાખવાનો. જો વધારે મીઠાની જરૂર પડે તો મીઠું નાખી દેવાનું ઉપરથી. આ રીતે મસાલાને મિક્સિંગ કરી લેવાનો. બિલકુલ મસાલો કોરો ન રહેવો જોઈએ. આ રીતનો મસાલો રાખવાનો, એકદમ મસાલો નરમ નથી બનાવવાનો. તો હવે મરચાં ભરી લેશું. આ રીતે મસાલો દબાવીને મરચાં ભરી લેવાના. આ રીતે અંગૂઠા વડે મસાલાને દબાવી લેવાનો, જેથી કરીને મરચાંમાંથી મસાલો બહાર ન નીકળી જાય. બધા મરચાં આ રીતના તૈયાર કરી લેશું. મરચાંની અંદર જોતું જવાનું. ને અત્યારે વરસાદની સિઝન છે એટલે મરચાં ખરાબ આવતા હોય છે. આ રીતે મસાલો દબાવીને જ નાખવાનો.
બધાય મરચાં મસાલાથી ભરાઈ ગયા છે. મસાલો ભરાતા આટલો મસાલો વધેલો છે. આ બાકી રહેલો મસાલો આપણે મરચાંની ઉપરથી વેરીશું. આપણે મરચાંને તળવા માટે તવો લીધેલો છે, તેમાં મરચાંને તળીશું ને શેકીશું. ગેસ ચાલુ કરીશું. તવો હાઈ ક્લાસ ગરમ થઈ ગયો છે, તો તેમાં 2 પાવરા જેટલું તેલ નાખીશું. તવો ગરમ થઈ જાય પછી ગેસ ધીમો કરી નાખવાનો. તેમાં 1 ચમચી રાઈ નાખશું. આ રીતનો તવાને ફેરવશું એટલે બધી રાઈ સરસ ફૂટી જશે. 1 ચમચી હિંગ નાખશું. હવે મરચાંને તવામાં ગોઠવી લેશું. આ રીતના બધા મરચાં તવામાં રાખી દેશું. ધીમા ગેસ ઉપર મરચાંને પાકવા દેશું, જેથી કરીને સરસ રીતે પાકી જાય. મરચાંને ફેરવી લેશું. આ રીતે તમે તવો ફેરવશો એટલે બધા મરચાં સરસ રીતે પાકી જશે. પોળા તળિયાવાળી કઢાઈ ઘરમાં હોય તો તમે તેમાં પણ મરચાંને તળી શકો. આ રીતે બધા મરચાંને ફેરવી લેવાના. જોઈ શકો છો ને કેટલા સરસ મરચાં તૈયાર થશે. મરચાંની સાઈડ ફેરવતું રહેવાનું. એટલું ખાસ યાદ રાખવાનું કે ગેસ હંમેશા ધીમો રાખવાનો. આટલા ધીમા ગેસ ઉપર જ મરચાંને પાકવા દેવાના.
આજે તેલમાં રાઈ નાખેલી છે તે મરચાં ઉપર ચમચી વડે નાખી દેશું. રાઈથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. એમાંય આવો વરસાદ વરસતો હોય ને આવા મરચાં ભરેલા મળી જાય તો ખાવાની મોજ આવી જાય હો. બધાય મરચાં એક ગ્લાસ પાકી ગયા છે. આ રીતના મરચાં પાકી જાય પછી તેમાં બાકી રહેલો મસાલો વેરી દેવાનો. ઉપરથી મસાલો વેરશો એટલે મરચાંનો સ્વાદ બમણો થઈ જશે અને બધાને ખાવાની મજા આવશે. હવે ગેસ બંધ કરી દેશો. મરચાં એક ગ્લાસ રેડી થઈ ગયા છે. તો તૈયાર થઈ ગયા છે જમવાનો સ્વાદ બમણો કરી દે તેવા ભરેલા મરચાં. તમને જો ભરેલા મરચાંની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને તમે પણ નવી નવી રેસીપીઓ જોઈ શકો. તો ફરી મળીશું એક નવી રેસીપી લઈને, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.